પોરબંદરમાં બાળકો માટેના સ્પેશિયલ એક્ટિવિટી કેમ્પનું સમાપન થયું છે. આ કેમ્પમાં બાળકોને કરાટે, સ્કેટિંગ, જિમ્નાસ્ટિક અને યોગ સહિતની તાલીમ આપવામાં આવી હતી. પોરબંદરમાં Extreme Fitness Care, Extreme Martial Arts and Fitness Academy, Karate Do Association અને પ્રતિભા એકેડમી દ્વારા બાળકોમાં રહેલી પ્રતિભા બહાર લાવવા આ કેમ્પ યોજાયો હતો, જેમાં બાળકોએ karate, taekwondo, self defence, cricket, volleyball, skating, gymnastic, dance, drawing and art and craft જેવી સ્પોર્ટ્સ સ્કિલ અંગે તાલીમ અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, જેમાં ત્રણસો પચાસ જેટલા બાળકોએ ભાગ લીધો હતો. આ કેમ્પના સમાપન સમારોહમાં બાળકોએ દિલધડક સ્ટન્ટ પ્રસ્તુત કર્યા હતા. ત્યારબાદ બાળકોને મેડલ અને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા હતા, જેમાં પાલિકા પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી, હિતેશ કારિયા, ચિરાગ કારિયા, ચમ સ્કૂલના પ્રિન્સિપાલ સુનૈના ડોગરા અને કમલભાઈ પાઉ સહિત અગ્રણીઓએ ઉપસ્થિત રહી બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા. આ કેમ્પમાં સુરજ મસાણી, મહેશ મોતીવરસ, સુનિલ ડાકી, અંજલિ ગંધરોકિયા, સ્નેહા કોટિયા, જાનવી પાણખાણિયા અને ગીતા તોરણિયા સહિતના નિષ્ણાંત પ્રશિક્ષકોએ જહેમત ઉઠાવી હતી. ત્યારે આ પ્રશિક્ષકોનો મુખ્ય આયોજક કેતનભાઈ કોટિયાએ આભાર વ્યક્ત કર્યો હતો. અશોક થાનકી, Gujarat News, Porbandar.